ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછું જોડાઈ ગયા છે એક નવા બ્લોગ સાથે. ચાલો તમે કાનાજીના દર્શન કરાવી દો. ચલો તો મસ્ત આપણા કાનાજીને તમે દર્શન કરી લ્યો. ચાલો જો હવે આપણે નાઈ ધોઈને નવરા થઈ ગયા છે ને આપણે જવાનું છે રાજકોટ. આ જો ફરી પાછું રાજકોટ જવાનું થઈ ગયું છે, કેમ કે અમારે એક નાનાજીની શ્રાદ્ધમાં ફેરવે છે ને એટલે જવાનું છે. અને જો હવે નાસ્તા પાણી બનાવવાની તૈયારી કરી નાખું, કેમ કે નવ સાડા નવ બધા નીકળવું જોઈએ. એટલે જે રસોઈ બનાવી નાખું, કેમ કે ભાઈને પારસભાઈને આવવાનું નથી, અમારા નાના ભાઈને, એટલે એના હાટુમાં થોડીક રસોઈ બનાવવાની છે. તો રસોઈ બનાવી નાખું, ચાર ભાખરી બનાવી નાખું, પછી આપણે નીકળી. ચાલો નોકરી ઉપર રજા લઈ લીધી છે, કેમ કે આપણે વ્યવહારિક કામમાં જવાનું હોય એટલે પછી નોકરી ઉપર રજા લેવી જ પડે. તો ચાલો હવે આજ નોકરીની રજા છે, પણ રસોઈની રજા નથી, ભાઈ હાટે બનાવવું પડશે. તો ચાલો ઝટઝટ આપણે રસોઈ બનાવી નાખીએ, પછી નીકળીએ. ચાલો તો જો નાસ્તો રંધાઈ ગયો છે ને બેસી ગયા છે નાસ્તો કરવા. જો ચા ને ભાખરી ને અથાણું ને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, સીતારામ, હર હર મહાદેવ. હાલો શિરાવા નાસ્તો કરવા.
હા, બેસી ગયા છે નાસ્તો કરવા. તો તમને ખબર છે રાજકોટ જવાનું છે. નાસ્તા પાણી કરીને પછી થોડુંક હજી કામ બાકી છે, વાસણ ને એવું બધું, તો કરી નાખી નાસ્તા પાણી કરી પછી જાય રાજકોટ. અને અહીં તો જો વાતાવરણ ઠંડુ ઠંડુ છે. કાંઈ લાવ
હમ રાત આખી ગરમી હતી.
રાત આખી ગરમી હતી ને, બફારો કા?
હમ.
રાત આખી ગરમી હતી ને બફારો હતો. અને અત્યારે જો હજી સૂરજ નીકળ્યો જ નથી, આમ ધાબળ સાયા જેવું છે કા?
હમ.
પવન ઠંડુ ઠંડુ વાય છે ને ધાબળ સાયા, આખી રાત ગરમી થઈ છે એક તો. ચાલો તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે જમી લઈ. ચાલો તો જો અમે હવે તૈયાર થઈ ગયા છીએ જવા માટે રાજકોટ. અને જો અમે તો પપ્પા ગાડી કાઢ્યા છીએ. તો ચાલો હું મારું પાકીટ બાકીટ લઈ લઈશ, મુંદરી બુંદરી લઈ લઈને. જો આ ભાઈ અમારે ઉઠી ગયા છે. ભાઈની તો અમારે કાંઈ ઉપાધિ ન હોય કા ભાઈ? એ તો બધું જોઈએ એનું બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ભાઈનું, એટલે એ તો કાંઈ ઉપાધિ નથી. નાસ્તો પાણી કરી લેજે હો બેટા. અને જો જમવાનું બનાવી નાખ્યું છે, જમી લે છે હો. ભાઈને પગ દુખે છે ને એટલે ભાઈને નથી લઈ જાવ, નકર તો લઈ જાવ હતો, પણ ખોટું અહીંયા હેરાન થાય ને કરતાં કીધું ન આવે તો વધારે સારું. એટલે કીધું તું ઘરે રહે ને આમ જઈ આવીએ કા પારસ? ચાલો તો ભાઈ ઘરે રહેશે અને અમે જઈશી. ચાલો તો જો આ મિતુલના પપ્પા ને અમે બધા આવી ગયા છે મારા મમ્મીને ઘરે. અને મમ્મીને ઘરે આવ્યા તો અહીંયા મહેમાન છે મારા ભાઈ ને અહીંયા પપ્પાને મજા નથી તો ખબર કાઢવા આવ્યા છીએ. તો જો મમ્મીને ઘરે આવ્યા તો ભાઈને એ આવ્યા છે, ભાઈની છોકરીને બધા. ચાલો તો જો એને છે ને કરિયાણાની દુકાન છે, તો તમને દુકાન બતાવું. આમ જુઓ, આમ જો અમારે ભાઈની ઢીંગલી છે ને એ ધંધો કરવા માંડી છે. આનું નામ છે સુરુ. કા સુરુ? સારું છે ને? સીતારામ.
સીતારામ.
જો આ ભૂમિબેન આવી ગયા છે અને આ કિશુબેન. કિશુબેન બાર મંદિર નથી ગયા કા?
નહીં.
હે, મજા નથી?
હોય મળે.
આપણે ધર્મ છે.
ચાલો, અમારે કિશુબેન ને મજા નથી. કા કિશુબેન?
મરનારના આત્માને એમ થાય કે મારે ઘેર સાધુ જમે, એના
સાદું જમી ગયા.
ચાલો તો ભૂમિબેન, તમે સ્કૂલે કેમ નથી ગયા?
આશીર્વાદ આપણે આપણે એને ખરેખર હો, એના આશીર્વાદ.
તાવ આવ્યો હે છે ને, એને ફુવાન ખોરામ વહી ગઈ છે જો.
અરે ડાઈ દીકરી અમારી દીકરી છે.
હા, જો કિશુ છે ને એને ફુવાન ખોરામ વહી ગઈ છે.
એને અત્યારે લઈ જવાનું, પીપરીએ લઈ જવાની. અમે પારસભાઈ આવ્યું છે ને, એટલે પછી રોકાઈ આવવાનું, ત્યાં જ રોકાવાનું.
હે ભાઈ, ભાઈ આવું છે કિશુ? જો
હમણાં ઓલી કહેતી હતી, હમણાં કઈ જ કહેતી હતી, માં હું ભાઈ ફોન કરતી હતી, લાગ્યો કે
દકુડી.
આમ બાપુની ખબર કાઢવા આવ્યા છે.
હે કિશુ? હા, બાપુને મજા નથી ને એટલે બાપુને ખબર કાઢવા આવ્યા છે. બાપુ પડી ગયા હતા ગા.
પણ બાપુ અંદરથી મજબૂત છે, એ ખબર મજા નથી તો એનું કામ કરી આવે.
હા, તો મજા નથી એટલે ખબર કાઢવા આવ્યા છે.
એ સવારે ઉઠીને એ પછી આ ભાવ ભક્તિ ને ધર્મનું કામ કરી આવવાનું.
તો બધા વાતચીત કરે છે અને અમે ખબર કાઢવા આવ્યા છે.
અને આપણે ન જાય તો એને એ પુણ્યનો રસ્તો ઈ જ છે, અને આપણને હાટું તો અહીં મોકલાય.
બાપુની બાપુ પડી ગયા હતા ગાડીમાંથી, એટલે અમે તબિયત પાણી પૂછવા આવ્યા છે. ચાલો તો જો અમે આવી ગયા છીએ ઘરે. આ તો બહુ થાકી ગયા ને જો મિત્રના પપ્પાને અમે આવતા રહ્યા છે ઘરે. જો પારસભાઈ જો લેપટોપમાં મથે છે. કા ભાઈ, જમી લીધું? શું જમ્યો? સેવનું શાક. તો એ લેપટોપમાં મથે છે. ભૂખ ભૂખ લાગી નથી ને? ચાલો તો જો અમે આવી ગયા છે ઘરે. ભાઈએ તો જમી લીધું છે. તો ચાલો હવે ઘડીક આરામ કરીએ. ગયા હતા તો થાકી ગયા, થાકોડો બહુ લાગ્યો છે. અને જો બટેકા ને એવું બધું લઈ આવ્યા છીએ. જો બટેકાની એની ખરીદી કરતા આવ્યા છીએ અમે. જો ચાલો તો હવે બટેકાની બધું ભલે પડ્યું, મોટી ઘડીક આરામ કરી લે, કેમ કે આજ બહુ થાકી ગયા છે બધા હતા એટલે આરામ કઈ થયો નથી. ખબર ભાઈ? તો પારસભાઈ તો હાથ પાડે, કેમ કે એ તો આવ્યા નહોતા એટલે કઈ થાક લાગ્યો ન હોય. ચાલો ચાલો તો આપણે આવી ગયા છે ઉપર ને આપણી વેલ જુઓ મસ્ત મોટી થઈ ગઈ છે. અને ઓલું શંખ વેલા શંખ ફૂલ હતું ને એ જો આ વેલમાંથી થઈ હતું, એક જ થયું. હવે જોઉં છું બીજું ક્યાંય દેખાતું તો નથી મને, કાંઈ વાંધો નહીં. એક તો આવ્યું એટલે હવે લગભગ આવશે જ. ને આ બીજી વેલ છે, જો આમાં ગુલાબી ફૂલ આવે. સવારે નવક વાગે ઉઘડે અને બપોર સાંજે કોર થાય ને તો જો ઓલા થઈ જાય. અને જો આપણે મસ્ત તુલસી થઈ ગયા છે. અને જો આ લીમડો પણ મસ્ત થઈ ગયો છે. અને આમ જો અમારે નોરતાની જોર જોરથી જોર શોરથી તૈયારી ચાલુ છે. જો પતાકડા બતાકડા બાંધી દીધા છે, કેમ કે આપણે ગરબી છે ને અહીંયા જ થાય આપણે.
આપણે ગરબી છે ને આપણે ઘર વાહે જ થાય છે. તો જો લાઇટ બાઇટ હવે ગોઠવાનું બધું ચાલુ થઈ ગયું છે. વળતા ટુકડા આવે છે એટલે ચાલો નીચે જાય. ચાલો તો જો કેટલા વાગી ગયા છે, સાત વાગી ગયા છે ને હવે બેસે છે રાંધવા. પારસભાઈ જો પૂજા પાઠ કરે છે, દીવાબત્તી કરે છે પારસભાઈ. અને મારે રાંધવાનું છે જો ખીચડી ને ડુંગળીનું ખાર્યું કરવું છે. જો તો ડુંગળી અને પપ્પા કેટલી લઈ આવ્યા છે. જો ડુંગળી અને પપ્પા લઈ આવ્યા છે કે ડુંગળીનું ખાર્યું કરી નાખી કે બીજું કાંઈ નથી કરવું. મેં કીધું સારું તો હાલો, ગુવાર ને ભીંડો ને બધું, ગુવાર ને ભીંડો અને દાણા સાખરી ને બધું ખાઈ ખાઈને થાય કા. તો આજ ડુંગળી લઈ આવ્યા, મેં કે ડુંગળીનું ખાર્યું કરી નાખું. પારસભાઈ દીવાબત્તી કરી નાખે ને પછી કા પારસભાઈ, તો પારસભાઈ આ પાડી કે મમ્મી ડુંગળીને ખાર્યું ને કરી નાખી. તો મેં કીધું વાંધો નહીં હાલો, તો ખીચડીને ડુંગળીને ખાર્યું કરી નાખી. બીજું કાંઈ કરવાની ઈચ્છા નથી ને આજ ગયા હતા રાજકોટ એટલે થાકી એટલા ગયા છે. આમ તો મજા આવી જો કે રાજકોટમાં આપણું શ્રાદ્ધમાં નાનાજી ભેરવતા હતા, અહીંયાથી આવ્યા છીએ બધા રે વાતચીત કરી અને બહુ મજા આવી. અને મમ્મીને ને પપ્પાની ખબર કઢાઈ ગઈ, એને મજા નહોતી. એક ફેર તો ગાડીમાં જ પડી ગયા હતા તો એ છાતીમાં વાહમ લાગી ગયું હતું. અને પાછી હમણાં તાવ જેવું આવી ગયું, કેમ કે દુખાવો તો મટતો નથી. એટલે કીધું હાલો પાસે જી આવી. એકદાન તો ખબર કાઢી આવ્યા હતા, પણ કીધું હાલો પાસે જી આવી, આપણે આવ્યા છે. તો મારા મમ્મી પપ્પા અહીંયા જ રહેશે, તો કીધું હાલો અહીંયા આવ્યા છે તો હારો હાર થતા જાય, પછી ટાઈમ મળે ન મળે એમ. એટલે કીધું હાલો થતા જાય. તો અહીંયા મમ્મી પપ્પાને ઘરે જઈ આવ્યા છીએ. અને જો હવે આપણે રાંધવા બેસવાનું છે, તો જો રાંધવાની તૈયારી કરું છું. પહેલાં ખીચડી મૂકી દઉં અને પછી કરી નાખો ડુંગળીને ખાર્યું. હાલો તો મિતુલા પપ્પા ગયા છે મંદિરે. ચાલો મંદિર રાંધવા. અહીં તો આમ થાકી ગયા છે, વાંધો ન આવ્યો અને આમાં ઘરે આવતા રહ્યા હતા. ચાલો તો હવે રાંધવા માંડીએ. ચાલો તો જો મિતુલા પપ્પા ડુંગળી લઈ આવ્યા છે, તો આપણે ડુંગળી મૂકવાની છે ફ્રીજમાં. તો કેટલા લોકો ડુંગળી ફ્રીજમાં મૂકે છે ને મને કોમેન્ટ કરજો, કેમ કે અમારા ફ્રીજમાં એવી સિસ્ટમ છે કે ડુંગળી આપણે ફ્રીજમાં મૂકીને તો એ વાઈસનો બે પહેલાં ફ્રીજ એવું હતું કે વાઈસ બેસી જતી હતી, પણ આમ જો વર્લપૂલનું અમારે વર્લપૂલ છે ને પારસ, હા વર્લપૂલ વર્લપૂલનું ફ્રીજ છે, એમાં અમે ડુંગળી મૂકી દઈ તો એવી સિસ્ટમ આવી છે કે એમાં છે ને ડુંગળી બગ ડુંગળીની વાઈસ કઈ વસ્તુમાં બેસે નહીં. જો તમને બતાવું, જો અહીં મેં ડુંગળી રાખી દીધી છે અને જો સામે છે ને જો આ સિસ્ટમ છે, આ સિસ્ટમમાં એવું છે કે આમાં છે ને તમે ગમે એવી વસ્તુ મૂકો ને તો એકા બીજી વસ્તુમાં છે ને વાઈસ નો બે. એટલે આ સિસ્ટમ અમારે ફ્રીજમાં સારી આવી છે. કોઈને ફ્રીજ લેવું હોય ને તો આ કંપનીનું અને આ રીતના આવે ને લેજો. ચલો તો જો આ આ વટફૂલનું જોઈ લો તમે અને મને કોમેન્ટ કરીને લખજો કે કેટલા ફ્રીજમાં ડુંગળી રાખે છે. અમે તો ફ્રીજમાં ડુંગળી રાખીએ છીએ, તમે રાખો છો કે નહીં મને પ્લીઝ જણાવજો. ચાલો તો જો વારું પાણી થઈ ગયા છે અને હવે થઈ ગયા છે નવરા, થોડાક થાકી ગયા છે, તડકો અને ગરમી બધું હતું. તો જો અત્યારે હાંજ પડતા પડતા બધું કામ કરતા કરતા આપણે બહુ થાકી ગયા છીએ. તો ચાલો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.